સરકાર ખેડૂતોના હિતની વિચારે છે. આ આ ઇકો સેન્સિટિવ ઝોન
બધું વાતું કરે, રોટલા શેકે બધા, સુના સોપડે બધા, બીજી કાંઈ વાત નહીં. હવના રોટલા શેકે. આ દસ વર્ષ એની એક વાડી હાટું એક કવો અહીંયા ગાળ્યો છે, પડખે જંગલ આવ્યું છે, તો એ નથી થવા દેતા. તો આમ ખેડૂને કરવું શું આ બધું?
સૌનો સાથ સૌનો વિકાસ, તો સૌના વિકાસમાં અમે ખેડૂત છીએ કે નહીં?
એક પટેલની ઘેરે દીપડો પડ્યો હતો અને ફળિયામાં એ મધુઆતા કરીને સૂતા હતા અને એને ખાલી એક દીપડાને કવાડી સૂટી ઘા કરીને એમાં કુવાડીનો ખૂણો અડી ગયો તો ઓલાને બાર વર્ષની સજા પડી હતી. તો હવે અમારે ઘેરે રહેવું કે ન રહેવું? માલધારી છે, હવે માલને અમે ક્યાં બધાને સલેપવાળા મકાન બનાવીશું?
દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનનું જે નોટિફિકેશન બહાર પાડ્યું છે તેને લઈને ગીર સોમનાથ, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લો, જેમાં અમરેલી જિલ્લાના બોતેર જેટલા ગામડાઓ છે તેનો સમાવેશ થાય છે. ધારી, ખાંભા, સાવરકુંડલા. આપણે છીએ ત્યારે મિતિયાળા અભયારણ્ય નજીક આવેલા ગીર જંગલ વિસ્તારના ગણાતા ધજડી અને સાકરપરા સહિતના જે ગ્રામીણ ગામડાઓ છે ત્યાંના ત્યાંના જ ખેડૂતો, માલધારીઓ આપણી સંગાતે છે. આપણે એમને જ પૂછ્યું કે હાલમાં ઇકો સેન્સિટિવ ઝોનનો જે કાયદો છે તેને લઈને કેવો વિરોધ છે, શું તમે કહેવા માંગો છો? આપણી સાથે સરપંચ છે. સરપંચ, શું કહેવા માંગશો, આ ઇકો સેન્સિટિવ ઝોનનો જે નવો કાયદો આવી રહ્યો છે એના અંગે તમે શું કહેશો?
અટાણે અમારે આ બધું કોઈ વાડીઓમાં લાઇટ લેવી હોય તો એ કાંટી પડે છે. હવે આ મિત્યાળામાં આપણે કૃષ્ણગઢમાં છે, અમે લાઇટ લીધી છે. હવે એક થાંભલો એના હજમાં આવે છે, તો માણસ ખર્ચાઈ ગયો અટાણે. એના છોકરાને જો તો કપડાં લેવાનું વ્યાજ નથી, તો અહીંયા પૈસા રાખ્યા ને અટાણે લાઇટ નથી આવી. આ દસ વર્ષ એની એક વાડી હાટું એક કવો અહીંયા ગાળ્યો છે, પડખે જંગલ આવ્યું છે, તો એ નથી થવા દેતા. તો આમ ખેડૂને કરવું શું આ બધું?
ઇકો સેન્સિટિવ ઝોન લાગુ પડશે તો તમારે તો બીજી કઈ કઈ મુશ્કેલી ઊભી થાય?
બસ અહીંથી ગામડા મૂકી મૂકીને ભાગવા મળવાનું, બીજું કાંઈ છે નહીં. આમાં જમીનમાં કાંઈ થાય નહીં. રોજડા ઓલું કરે, ખાઈ જાય, વાડીએ જાય તો ત્યાં કાંઈ હોય નહીં, ઘરે આવી તો આ બલિત્રા તો કરવું હું આ બધું?
આપણી સાથે ધજડી ગામના પણ સરપંચ છે. સરપંચ શ્રી, ઇકો સેન્સિટિવ ઝોનનો જે કાયદો આવ્યો, આ કાયદાથી ખેડૂતોને કેટલી મુશ્કેલી, માલધારીઓને શું મુશ્કેલી, ગ્રામીણ ગામડામાં કઈ મુશ્કેલી, શું કહેશો?
ગામડામાં એવી મુશ્કેલી છે કે આપણે ખેતીની અંદર જો ટ્રેક્ટર ચલાવવું હોય, બોરિંગ કરાવવું હોય કે કૂવો ગાળવો હોય કે આપણે ઓરડી બનાવવી હોય, કોઈ પણ વસ્તુ મંજૂરી વગર થઈ ન શકે. તો આના માટે અમારો સખતમાં સખત વિરોધ છે. એવી અમારી અપીલ છે કે આનું કાંઈ પણ નિરાકરણ કરે સરકાર.
ભાજપના નેતા દિલીપ સંઘાણી, હર્ષદ રીબડિયા સહિતના લોકોએ પણ ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદાનો વિરોધ કર્યો છે. એ જે રીતે મૂલવી રહ્યા છે, તમે કઈ રીતે મૂલવો છો?
અમે કહીએ છીએ કે હર્ષદભાઈ કહેતા હોય કે દિલીપભાઈ કહેતા હોય, જે કહેતા હોય એનું ખરેખર સત્ય વાત છે અને ખેડૂતની હિતની એણે વાત કરી છે, એટલે એને અમે સાથ પુરાવી છીએ કે બરાબર ખેડૂતના હિતની એણે વાત કરી છે.
ખેડૂતના હિતની વાત કરીએ. આપણી સાથે યુવા આગેવાન છે, સિંહ પ્રેમી પણ છે.
બાપુ, તમે શું કહેશો, ઇકો સેન્સિટિવ ઝોનનો જો કાયદો આવ્યો છે એનાથી ખેડૂતોને કેવી મુશ્કેલી થશે, સ્થાનિકોને કેવી મુશ્કેલી થશે?
મેં એક સૂત્ર છે ભાજપનું કીધું, એ જ ફરીથી કહું છું કે ભાઈ સૌનો સાથ સૌનો વિકાસ, તો સૌના વિકાસમાં અમે ખેડૂત છીએ કે નહીં એ એક વખત જાહેર કરે. કારણ કે આવા આવા નત નવા નિયમો આવતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક અમારી ખેતી અને અમારો રોજગાર અહીંયા અટકે એવું અમને આમાં દેખાય છે. કારણ કે અહીં તો અભણ ખેડૂતો છે, મોટા મોટા ગજાના નેતાઓ છે અમરેલીવાળા હતા, એને પણ જો વિરોધ કર્યો હોય તો પણ એ ક્યાંક જાણતા હશે અને એને ખબર હશે કે કાલ સવારે જે ગામડા સજીવ કરવાની આપણી મોદી સાહેબની વાત છે એ ક્યાંક ને ક્યાંક આવી રીતે નવા નવા નિયમો આવવાથી ક્યાંક એનો વિકાસ રૂંધાય. કારણ કે અભણ પબ્લિક હોય પછી તમે નવા કોઈ ઉદ્યોગો અહીંયા સ્થાપી નહીં શકીએ. એક તો અહીંયા પાણીનો મોટો પ્રશ્ન છે, ખેતીની અંદર ટૂંકા વ્યક્તિઓ અહીંયા ટકી રહ્યા છે, બાકી જેમ બને એમ બધા માઇગ્રેશન થઈ ગયેલું છે, સુરત વયા ગયા છે. એનું એક જ કારણ છે પાણી નથી. એમાં પાછા આવા નત નવા નિયમો આવે છે, તો કાલ સવારે મને એવું લાગે છે ગામડાઓ સખત ખાલી થાય. અને બીજી વાત એવી કે ભાઈ સિંહ પ્રેમી છું, સિંહની સાથે છું અને અમે ખેડૂત પહેલેથી પ્રકૃતિ સાથે જોડાયેલા છીએ. ખેડૂત હોય, માલધારી હોય, ગામડાવાળા હોય, સિંહને અમે સાચવીને અને સાથે હાલ્યા છીએ અને પહેલેથી સિંહ સાથે રહેલા છીએ. સિંહે બચ્યા છે, અમે બચ્યા છીએ, પણ ક્યાંક અમારું એવું છે કે અમારો બચાવ થાય એવું સરકારે ક્યાંક વિચારે. આમ
અમરેલી જિલ્લાની વાત કરીએ તો બે વર્ષમાં લગભગ ચોત્રીસ જેટલા મોત આ વન્ય પ્રાણીના કારણે પણ થયા છે. આવું નુકસાની પણ છે, પરંતુ જે સરકાર દ્વારા જે કાયદો આવ્યો છે આ કાયદાને લઈને શું અસમંજસ છે?
મારી એક વાત કહેવાની પહેલાં તમે જે સોત્રીસ મૃત્યુ થયા એની બાબતની કહું. આ વિસ્તારની અંદર કોઈ ભાગ્યું રાખવા ખુશી નથી જનાવરની હિસાબે. આ બધા ખેડૂત ભાઈઓ છે એને ખબર છે, એક તો મજૂર મળતા નથી અને બહારથી કોઈ અમે માઇગ્રન્ટ લેબર લાવી તો એ જનાવરની બીકે અને આવા સમાચાર સાંભળીને ક્યાંક ને ક્યાંક ખેતી અમારી એમેય ભાંગી રહી છે. અમે સિંહને સાઈ છે એમાં કોઈ ના નથી, પણ એના થકી અમારા ખેડૂતને જો નુકસાન થતું હોય અને ખેડૂતને જો તકલીફ પડતી હોય તો અમે બધા ગામડા ખેડૂત સાથે જોડાય અને આનો સખતમાં સખત અમે વિરોધ કરીએ છીએ.
ખેડૂત છે એ સિંહોની સાથે છે એ તો માનીએ છીએ, કેમ કે સિંહો છે એ ખેડૂતનું ખેતી પાકનું રક્ષણ પણ કરે છે, પરંતુ જે રીતે સરકાર આ કાયદો લાવે છે આ કાયદાને કારણે મુશ્કેલીઓ કેવી ખેડૂતને થશે?
હવે આ કાયદાને કારણે એમ કહું કે આ વિસ્તાર અભણ છે રેડી, એટલે કાલ સવારે કાગળિયાકીય જે કાંઈ પ્રોસેસ છે એ વધશે. કારણ કે ખેડૂતને કંઈક કૂવો કરવો છે તો એને પાછું આ ઓફિસે જવું, ઓલી ઓફિસે જવું. એક તો નાની એવી બાબતમાં ખાલી કૂવો ચડાવવો હોય ને તો અમારા ખેડૂતને કંઈ એજ્યુકેટેડ માણસ ગોતવો પડે, તો એ બિચારાને ખબર પડે કે ભાઈ મારો કૂવો કેમ સડશે. હવે એમાં આવા નિત નવા મોટા કાયદાઓ આવે તો એ અભણ ખેડૂત તો આમાં ગૂંચવાઈ જાય અને ખેતીથી દૂર ભાગશે એવું મને લાગે છે.
ખેતીથી ખેડૂતો દૂર ભાગશે, કેમ કે જે ઇકોઝોનનો કાયદો છે તેને લઈને વ્યાપકપણે વિરોધ છે. આપણી સાથે એના સ્થાનિક માલધારી છે.
વડીલ, તમે શું કહેશો, ઇકો સેન્સિટિવ ઝોનનો જો કાયદો લાગુ થાય તો?
એમાં સાહેબ એમાં એવું છે કે ભાઈ આ જે ઇકોઝોનનો કાયદો છે, પહેલાં પ્રથમ તો અમે અભણ માણસો છીએ, બીજું કાંઈ જાણતા નહીં. કદાચ આ આ વસ્તુ એવી છે કે કોઈ અમુક એક કાયદામાં કાગળિયા કર્યા રહે તો અમારે તો આખી જિંદગી સરકારની હાથ હેઠળ રહેવાનું, કારણ કે સરકાર છોડવાની નથી. કોઈ બી વસ્તુ એક કાયદામાં અમે સંડવાશું એટલે સરકાર અમને દંડ આપશે. એટલે અમે એવો કોઈ ગ્રેજ્યુએટ ભણેલા માણસો નથી. પહેલાં પ્રથમ અમારે ઓનલાઈન કરવી હોય તો દસ ધક્કા કુંડલાના ખાવા પડે. હવે એમાં આ પોઝિશન આવી છે, આવે આ ઓછામાં ઓછા એકાવન કાયદા છે, એકાવન કાયદા પહેલાં પ્રથમ અમે કોઈ જાણતાય પણ નથી. તો આ અમે સરકારને એમ કહીએ છીએ કે આ વહેલી તકે વહેલી બંધ રાખે અને અમારી અપીલ સાંભળે. અને એક વસ્તુ એવી છે કે અમને ગરીબ માણસોને ખોટા હેરાન કરવા ન માગે.
આજે હાલમાં જે કાયદો આવશે ઇકો સેન્સિટિવ ઝોનનો, એનાથી ખેડૂતોને માલધારીઓને મુશ્કેલી કયા પ્રકારની તમે અનુભવો છો?
હવે એ જે કાયદો આવ્યો છે, પહેલાં પ્રથમ તો આજથી દસ વર્ષ પહેલાં લાહા તાતણિયામાં એક પટેલની ઘેરે દીપડો પડ્યો હતો અને ફળિયામાં એ મધુઆતા કરીને સૂતા હતા અને એને ખાલી એક દીપડાને કવાડી છૂટી ઘા કરીને એમાં કુવાડીનો ખૂણો અડી ગયો તો ઓલાને બાર વર્ષની સજા પડી હતી. તો હવે અમારે ઘેરે રહેવું કે ન રહેવું, માલધારી છે, હવે માલને અમે ક્યાં બધાને સલીપળા મકાન બનાવીશું? તો હવે દીપડું છે એ તો ગમે અહીંથી થાંભલે ચડી જાય, દસ મકાનમાં મકાન મકાન માથે હાલ્યું હવે અને એવી રીતે મારી શકે. તો અમારે માલને બચાવવો, પણનું કરવું કે રોજગારીનું કરવું?
રોજગારીનું કરવું કે પોતાનું કરવું, આ એવી જ અત્યારે વ્યથા છે. ત્યારે સરપંચ, તમે શું માનો છો કે આ કાયદોની અમલીકરણ થાય તો ગામડાની સ્થિતિ શું થશે?
ગામડા ભાંગી જવાના, કારણ કે અટાણે અટાણે જો પરિસ્થિતિ આવી થઈ ગઈ છે તો ખેડૂત ક્યાં જવાના કયો? અટાણે સીમમાં જો પાક આવ્યો છે તો ભૂવણા કવરાવે, રોસડા કવરાવે, એની કાંઈ કરાતું નથી. તો એકાદું ક્યાંક શોર્ટ સર્કિટ થયું હોય ને મરી ગયું હોય તો નામ દે ખેડૂત, એ શોર્ટ દઈને મારી નાખ્યું. કાંક પી ગયું હોય, કાંઈક સીમમાં દવા ઓટા નાખે વણમાં, તો ત્યાં ક્યાંક ખવાઈ ગયું હોય, સીભડા બીબડા પાક્યા હોય એમાં દવાઓ મૂકતા હોય, ખવાઈ ગયું હોય તો અટાણે તરત જ જાય કે હાલ ભાઈ બે ગાડીમાં લઈ જાય ને તરત જ એને ગમે એની માટે છૂટ. અમારું કાંઈ નુકસાન ગમે એટલું પાક થઈ જાય તો એને એ કાંઈ નહીં, ગમે એટલું હોય.
તો વાત તો એવી થાય છે કે સરકાર ખેડૂતોના હિતની વિચારે છે.
એ બધું વાતું કરે, રોટલા શેકે બધા, સૂના સોપડે બધા, બીજી કાંઈ વાત નહીં.
આ આ ઇકો સેન્સિટિવ ઝોન
હવના રોટલા શેકે.
રોટલા છે કે તમે શું કહેશો સરપંચ, આ રાજકીય રોટલા શેકવાની વાત છે? આ
રાત દી રોટલા શેકવાની વાત તો બરાબર છે, પણ મેન તો વસ્તુ આપણે જે મુદ્દો છે એની ઉપર ખાસ ધ્યાન છે કે ભાઈ આ વસ્તુ હોવી ન જોઈએ. ઇકો સેન્સિટિવ ઝોન જે આવે છે એને માટે અમારો તો સખતમાં સખત વિરોધ છે. એને માટે દરેક નિર્ણય લે સરકાર હારા.
સરકાર સારા લે. તમે શું માનશો કે આવો ઇકો સેન્સિટિવ કાયદો અમલીકરણ શરૂ થશે તો તમે શું કરશો?
પહેલાં પ્રથમ તો મારું જણાવવાનું કે ભાઈ સરકાર એવું વિચારે, બંને પક્ષનું વિચારે, ભાઈ પ્રાકૃતિક વિચારે અને અમારા ખેડૂતોને વિચારે. જો ખેડૂતોનું નુકસાન થતું છે તો સખત અમે ખેડૂતોની સાથે છીએ અને જ્યારે પણ જરૂર પડે ત્યારે ખેડૂતો જ્યાં કહેશે ત્યાં આના અમે સખત એનો વિરોધ કરશું. કારણ કે નવા ઉદ્યોગો ન આવે એ તો એક અલગ વાત છે. ઇકોઝોનમાં એવું છે કે ભાઈ નવા ઉદ્યોગો તમે ન સ્થાપી શકો, પણ ક્યાંક ને ક્યાંક રસ્તાઓ પણ ન રિપેર થઈ શકે, નવા રોડ પણ ન ન થઈ શકે અને મારા ગામડાના કોઈ ખેડૂતોનો કોઈ વિકાસ ન થાય અને અટકે અને ખેડૂતોને જો નુકસાન થાય તો અમે અગ્રણીઓ બધા ખેડૂતની સાથે છે. તો અમે આને સરકારને ફરીથી કહેવી છે, એક વખત તમારા આ નિર્ણય ઉપર વિચારો અને ખેડૂતને બસે એવી કંઈક કોશિશ કરો.
ખેડૂતો બચે તેવી માંગ અહીંના સ્થાનિક મિતિયાળા અભયારણ્ય નજીકના ગ્રામીણ ગામડાના ખેડૂતો, માલધારીઓ અને સિંહ પ્રેમીઓ કરી રહ્યા છે. કેમ કે જો ગામડું બચે તો જ પ્રકૃતિ બચે, કેમ કે પ્રકૃતિ સાથે વણાયેલા ગ્રામીણ ગામડાના છે તે સિંહો અને વન્ય પ્રાણી સાથે જોડાયેલા છે. ઇકો સેન્સિટિવ ઝોનના કાયદાને કારણે ખેડૂતો અને માલધારીનો સ્થાનિક ગ્રામીણ ગામડાના લોકોને ભારે મુશ્કેલીનો સામનો થાય તેનો સખતપણે તે ગ્રામીણ ગામડાના સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.